તરીકે કામ કરું છું. એ આપણા પાયલોટ ભાઈ છે શરદભાઈ, જે આપણા ગાડી ચલાવે છે, એટલે આમ પાયલોટ કહી શકીએ, બરાબર. આમ તો બધાએ નામ સાંભળ્યું હશે કે આપણે 108 ક્યારે આવે ને શું શું આપણને મળે, સાંભળ્યું છે ને બધાએ? ક્યારે ક્યારે આવે મને જરા કહી શકશો ભાઈ? બોલો. સરસ ભાઈ, તમે ઇમરજન્સી, શું ઇમરજન્સી? કોઈ પણ. હા, બોલો, વાંધો નહીં, વાંધો નહીં. બરાબર બરાબર, સરસ. બીજું કોઈ ભાઈ? બોલો. વાહ, સરસ. બોલો, હવે બીજું કોઈ ભાઈ? કોઈ બોલી શકશે? બોલો ભાઈ. હા, જોવાની તકલીફ થઈ તરત 108 આપણને યાદ આવી પડે. એવું કે નહીં કે ભાઈ ચલો આપણે શું લેવા દેવા, જોઈ લેશે ભાઈ, એવું કે જે હોય આપણે કંઈ કેવું નહીં. તમે ખાલી 108 ફોન કર્યો એટલે જે તે જગ્યાનું કન્ફર્મેશન આપ્યું કે આ જગ્યાએ છે, એટલે તે તમે ફ્રી. પહેલા એવું હતું કે ફોન આવે, પોલીસ ઇન્કવાયરી આ છે ના છે, અત્યારે એવું કંઈ છે જ નહીં, બરાબર. તમે ફોન કર્યો, અમે આવી ગયા એટલે તમે પૂરા, એટલે છૂટા, મતલબ સમજ્યા? ત્યાંથી આગળ ચાલુ થઈ જાય પ્રોસેસ. હવે આપણે ચાલુ કરશું. કોઈને જ્યારે શ્વાસની તકલીફ થાય, ડિલિવરી કોઈ પ્રસંગ હોય, કોઈ પડી ગયું હોય ઘરમાં, ક્યારેક કોઈને કરંટ આવ્યો હોય, દોડતા દોડતા પડી ગયા હોય, હવે તમે છોકરાઓ વિચારો કે અમે શું કરી શકીએ? આટલા ધારો કે આ તમારા મોટા ભાઈ કે સાહેબ છે, કે આપણે તો કઈ ના કરી શકીએ, પણ ખાલી આપણે શું કરી શકીએ? અત્યારે ફોન તો લગભગ બધા છોકરાને આવડતા રહેશે, મસ્ત સારું એવું જોતા હશે, યુટ્યુબ ખોલી જોઈ લેતા હોય, કોઈ સારું જોતા હોય, કોઈ ચાલતું ચાલુ હોય, બરાબર. ખાલી 108 ફોન કરી દેવાનો કે આ જગ્યાએ, બરાબર. તો બીજું આપણે જોઈએ કે કોઈને પ્રશ્ન હોય કે 108માં શું શું કરી શકીએ આપણે ઇમરજન્સી માટે, કોઈને આરામ થાય, જે થાય તમારાથી બી થઈ શકે, અમારાથી બનતી મહેનતમાં અમે કરી શકીએ.
મતલબ કે ઇમરજન્સી કામ ચાલે, હાથ થાય, કોઈ બી હોય ત્યારે આપણે 108ને ફોન કરી શકીએ છીએ, બરાબર? હવે કોઈ વિચારે કે આપણે બધાને દેખાતું હશે કે આ મશીન શેનું છે આ? કોઈને વિચાર આવે કે કોઈએ તો પહેલી વાર જોયું હશે, ઘણા ખરા પહેલી વાર જ જોયું હશે, બરાબર? તો આ મશીન આપણે છે ને, જ્યારે કોઈ આપણે દવા પી ગઈ હોય, ઘણી જગ્યાએ બનતા હોય કે દવા પી ગયા ને કે તમે શું કર્યું, તો એને આપણા રસ્તામાં આ મશીનથી જેટલી બી દવા નીકળે એના શરીરમાં ફેલાય ઓછી, જેટલી બી નીકળે એને નુકસાન વધારે ના થાય, એના માટે 108 બોલાવતા હોય. તો બાઇક ભટકાય ત્યારે કંઈક ને કંઈક તકલીફ થાય, હાથ પગ ભાગે, કોઈને માથામાં વાગે કે કઈ રીતે થાય, તો હાથ પગ ભાગે ત્યારે આપણે અમુકને આમ રમી જતા હોય, હાથ અંદરથી ફ્રેક્ચર થાય એટલે ઇન્ટરનલ, તો એના માટે આ સપોર્ટ સાહેબોને વધારે તકલીફ થાય, આ સપોર્ટ એક થઈ જાય છે, બરાબર? જે ઈજા છે એમાં વધારો ના થાય એના માટે આપણે આ સપોર્ટ 108માં કરતા હોઈએ છીએ. એના માટે પગના બી છે, હાથના બી છે, બરાબર? પછી ઓક્સિજનનું નામ તો સાંભળ્યું જ હશે બધાએ, કોરોના લગભગ તમે તો અનુભવ નહીં પણ સાંભળ્યું હોય તો કદાચ. ઓક્સિજન આપવા માટે અંદર આપણે માસ્ક આવે, થોડું ઘણું જરૂર હોય તો આપણે આનાથી આપી શકીએ, એનાથી વધારે જરૂર હોય આમાં બધી જરૂરી જે હોય નાના છોકરા માટે બી આવી ગયું, જે તાજું જન્મ થયેલું હોય એના માટે બી થઈ જાય, સારું એવું રૂમાલથી કવર કરવા માટે મળી જાય. આ જે મોટું સક્શન છે ને, આ મોટું સક્શન, એમ નાનું સક્શન આના માટે મળી રહે નાના છોકરા માટે જે હોય ને એના માટે, તો આપણે એનો બી કામ થઈ જાય. સાંભળ્યું છે કોઈએ કે વેન્ટિલેટર ઉપર તો રસ્તામાં જરૂર પડે તો આપણે 108માં આવે છે, બીજું જે ALS ગાડી છે એમાં આવે છે, આપણે BLS છે એટલે આમાં નથી, તો એના માટે આ BVMથી આપણે કામ ચલાવી શકીએ છીએ. જે આનાથી આપણે ઓક્સિજન આપતા આપતા આપણે પેશન્ટને હોસ્પિટલ લઈ જઈ શકીએ છીએ, જે સારું એવું યોગદાન આપે છે. આ છેલ્લું આપણે જે કહેવાય ને, આપણે 108 માટે બ્રહ્માસ્ત્ર છે, સમજ્યા ને? તો હવે એક મિનિટ.
પગ માટે આપ્યો, બરાબર? આનાથી એટલે આ જે હાથ છે કે આટલેથી હાથ ભાગી ગયો તો આટલે સપોર્ટ થઈ ગયો, પણ એનાથી બી વધારે તકલીફ હોય તો આમાં આ બોર્ડમાં આપણે લઈ શકીએ છીએ, બરાબર? જેથી કરીને હલનચલન ઓછું થાય, ઇન્જુરીમાં વધારે ના થાય, એના માટે આ સપોર્ટ રહેશે. હવે પછી કોઈ વિચારે કે આ શેના માટે છે, તો આના માટે આ ભાઈ બનાવી જતો.
સુઈ જા.
સીધા કરી દે, હાથ સીધા કરી દે. બસ. હવે આ જે છે ને, આપણો ડાબો હાથ ને જમણો પગ જ્યારે ક્રોસમાં ફ્રેક્ચર થાય ત્યારે આપણે આને ફોલ્ડિંગ કરી અને આથી આ છે ને ડાયરેક્ટ ઉચકી લઈએ તો બી ચાલે. આના નીચેથી ખુલી જાય આની, એટલે આ બે ભાગ અલગ થઈ જાય. એટલે જ્યારે નીચેથી સપોર્ટમાંથી જો ભેગું કરીએ ત્યારે આપણે આનો ઉપયોગ થાય છે, બરાબર? ચાલો, અહીંયા આપણે સ્કૂલમાં છોકરું કોઈ પડી ગયું, ધારો કે અહીંયા તમે નથી કોઈ મારી દો, ધારો કે આ ભાઈ પડી ગયો, બરાબર? તમારા અહીંયા સ્કૂલમાં તો એનો છે ને હવે આટલેથી હાથ ભાગી ગયો છે, તમે 108 સાહેબે ફોને કર્યો છે, 108 આવે છે, ત્યાં સુધી તમે શું કરી શકો? 2 મિનિટ તમે આપણે આવતા રહો. તો પહેલાં તો કોઈ જે વાગ્યું હોય એનાથી આપણે આ ભાઈને વાગ્યું છે, બરાબર? તો આપણે શરૂઆતમાં તો લોહી નીકળતું હોય એટલે આમ થઈ આમ કરીને આમ રાખી દઈએ એટલે બંધ થાય. કદાચ ના બંધ થાય તો શું કરીએ, એના માથે બીજું મૂકી દઈએ, જે બી ચોખ્ખું કાપડ હોય, અને વ્યવસ્થિત આમ બંધ થાય એટલે આમ રાખી દઈએ. આ થઈ ગયું. બીજું કોઈ બી હોય, રૂમાલ ચોખ્ખું બી ચાલે, ગમે તે રીતે બંધ કરી શકીએ. પછી આ ભાઈ હાથના હલાવે એના માટે આપણે શું કરવાનું? તો એના માટે છે ને, જો ને જો ભાઈ બધા એ આમ હાથ કર્યો ભાઈ, બરાબર છે? એટલે આ બટન ખોલ્યું નીચે વાળું, દંડી વાળું હોય ને તો ચાલે, આમ કરીને આમ કરી દેવાનું. એ આમ ટી શર્ટ વાળું હોય, ટી શર્ટ અડધું ઊંચું તો થઈ જાય, એટલું લગભગ કોઈ ફિટ એટલું તો ના પહેરે કે ના થાય, થઈ જાય, બરાબર? પણ આપણે બટન વાળું કરીને જોઈએ. હાથ રાખી, બસ આમ રાખી, આમ નીચે લબડતું રાખી દો, વાંધો નહીં. આ રીતે તમે કરી શકો, સમજ્યા ને? આ ભાઈને બીજે કામ કરી જાય જરાક કરી શકો, એટલે હાથ વધારે ના હાલે, સમજ્યા ને?